કાયમી મોબાઈલ જોયો ને કાયમી કોક ને કોક ગાડીઓ છોડાવી, કો તો કોક એક્ટિવા છોડાવે. મારે એવું હોય કે કાયમી ઉઠતે પાવડો પડ્યો જ હોય. હજી તો ચા ના પીધો હોય ને પાવડો પડ્યો, પકડ્યો, ભેંસો દોઈ, આ દોઈ, ફલાણું ઢીકડું, આખો દાડો કોમ કરે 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 હોજના 7 વાગ્યા સુધી પડ્યા રહો. તો દાડો ઉગે ને તો ઉઘડો એની કોઈ ખબર જ નહીં પડતી. એ માણસો ચેવી ચેવી ગાડીઓમાં ફરી હે, સ્કોર્પિયો, ટવેરાન. મારા નસીબમાં કોઈ ક્યાં દાડે સુખનો સૂરજ ઉગશે? ઈમોય પાછી આખો દાડો ઠેસર વાળાને ફોન કર્યો કે તું 9 વાગે આવજે લ્યા, ગાર 9 વાગે આવજે, ગારમાં ભૂકા બોલાઈ જશે. ઠેસર વાળો ને એવું હે. ખરા બપોરે આવ્યો, ખરા બપોરે ઠેસર વાળો આવીને ઉભો રહ્યો.
લાલજી.
હું હતો એટલા કેમ આવ્યો?
હું કરો તમે હોય?
શું કરીએ? એટલા કૂટીએ.
કોના નામના?
આ યાર ગરીબીના નામના. શું કરીએ? આખો દાડો કોમ કરવામાં થાકી જઈએ આખો દાડો. તો જવરાતું નહીં, તો આવરાતું નહીં. હગો બધા એમ કહે છે કે હગો એમ કહે કે તું અમારે ઘેર આવવાનું છોડ. 4 વર્ષ થયા કોઈને ઘેર ચા પીવા નહીં જવરાતું. શું કરવું મારે?
તમને કોઈ બોલાવ્યું જ નહીં.
બોલાવા વાળા તો ઘણા હી. તું કા આમ ફર્યો હોય તો તમારા મનમાં એમ કે મને કોઈ બોલાવતું નહીં, કે લાલજીને કોઈ બોલાવતું નહીં. દે ફોન આવી દે.
કોના આવી ફોન?
હગો વાળાને આવી ભાઈ, કને આવી? તારા જેવા કોઈ નવરા નહીં બેઠા છે. ઓ પેલા ના આવે, પેલા ના આવે. તું મુદ્દાની વાત કર ને, કેમ આવ્યો ભાઈ?
તમને ચેનલ વાળા આલી કોઈ તમને?
ચેનલ વાળા?
હા.
યુટ્યુબ કોણ? પેલા સંજુભાઈ નહીં?
હા, એ સંજુ ને.
ઈ તો હવે આપણે કેવું અંગૂઠા છાપ. હવે એને ખબર. આપણે તો ખાલી આ કોમેડી બોમેડી કરામ હોય. આપણને શું ખબર પડે ભાઈ?
તમે જતા ના તમે યોના હંગાતે.
તું ભાઈ થોડું મોઢું આમાં આગું રાખ. તારે લેટો મારા મોઢામાં પડી ગઈ. તું શું કરે? હવે જવાનું તો એવું હોય, મને તારા જેવો એક બીજી મને કીધું છે મારી બેટી કે તને શું મળે એમાં? મને કોઈ મને મળતું કોઈ નહીં, પણ કે તને કોઈ તને ખબર નહીં પડે, પૈસા ખાઈ જાય. તો મારું હવે એમ કહો કે મારે જવું જ નહીં. શું કે?
તમે અભણ છો ને તેમ તમને કોઈ નહીં બતાવી.
વાત તારી 100% સાચી હે તોતડા, વાત તારી 100% સાચી હે. હવે મારે હવે જવું જ નહીં. એક કેવું કરું, મારે હવે નહીં જવું.
તમે તો જતા જ ના.
કારણ કે મારે જવા એમ છે જ નહીં યાર. હું આખો દાડો ઢોરોનો કરું, શેતીનો કરું, કે હવે યુટ્યુબમાં જવું કે શું કરવું હવે? મારા પાસે જવાય એમ છે જ નહીં કોમો. ને ઘેર તો આમ 4 બાય 4 નો વહોડો ફરાવ.
એક વસ્તુ લાવો તો આ વસ્તુ નહીં, એક બીજી લાવો તો ત્રીજી વસ્તુ નહીં. મારે હા કરવું હું?
તો તમે મજૂરી જ કરો, તમે જતા જ ના.
મજૂરી કર્યામાં કર્યામાં આવું થઈ ગયા હો ને. ઘેર તો 4 બાય 4 નો વહોડો આમ ફરક છે અમારા બાજુ. મન તો ઘેર આવવા જ નહીં જતું.
હું જાઉં છું હવે.
હા જોન, તારી વાત સાચી હો. હવે હું ના જઉં.
મામા, મારું નામ ના હાલતા કોઈને. આ કીધું તો મને.
લાગે તને વિશ્વાસ નહીં આવતો હો ચોતડા મારા પર હવે.
તમારો તો વિશ્વાસ જ નહીં.
વાતોની
લાલજીને તો કહી દીધું, હવે ચેનલમાં જોઈ નહીં, ચેનલ રમણ ભમણ થઈ જાય હવે.
ની ચોચડો વાત કરે હે, પણ વાત લાગે 100% સાચી હ. આપણે હવે જવું જ નહીં. આપણે હવે જવરા એમ છે નહીં, મારે તો ના જ પાડી દઉં ભાઈ, મારું કામ નહીં. કારણ કે મારા વહોડો જેટલા સુધી બંધ ના થાય ને એટલા સુધી મારે તો જવું જ નહીં. લાગે મોડું થઈ ગયું ને હેડવાન કરવું હવે. નકર પછી ગામમાં ઝોપામાં એક તો છોકરા ને છોકરો તો મને બહુ રીચડ. એક તો ઘેર ખાવા મારે નહીં, ચાર તો ગલુડિયા પાડી નાખે તો ઘડી કોવાયથી પકડો, ઘડી કોવાયથી પકડો.
લે, આજ તો કોઈ આયા નહીં, કંટાળો આવે રોજ રોજ. એક તો રોજ રોજ ફોન કરી કરીને કંટાળાઈ ગયો. હવે મને એવું લાગે હવે ચેનલ બંધ કરી દેવી પડશે હવે. કે સાળા શું થઈ જાય, તને ફોન કરું એને. આ પગ દુખે હ, અને કરવું હશે ઉપાડે કે નહીં ઉપાડતા. આજે ફોન કરી દઉં. હલો.
બોલો સંજુ.
ચો હતા જેણાઈ?
આવું.
હેડો કે યાર, તમે તો રોજ આ નાટક કરો, થોડું ચાલે યાર.
કોઈ આયા જી?
કોઈ આયા નહીં, હું એકલો આવીને બેઠો ગોદરા.
તમે યાર વહેલા મને ફોન કરીને બોલાવી દો.
યાર, ગ્રુપમાં મેસેજ રોજ કરી દઈએ સવારમાં વહેલા કે વિડીયો બનાવવાના, એટલે તમે આવી જાઓ યાર. તમે રોજ તમે આવું કરો યાર.
મને વચ્ચે આવડતું નહીં એટલે.
એટલે યાર આવો, હેડો જલ્દી આવો, ફટોફટ હેડો.
આવું હેડો.
હા.
આવું હેડો હું. આજ તો વહેલા વહેલા બોલાવી દઈ છે. ઇનકન જવું એટલે બધાની વાત. હજી રમણ નહીં આવ્યો, ભીખાઈ નહીં આવ્યો, ધુળજી નહીં આવ્યો, મને વહેલા વહેલા બોલાવી નાખી છે. આજ તો આ પાર કે પેલી પાર ફેસલો કરી દો જઈને. વહેલા વહેલા બોલાવી નાખી છે અને ઇનકન કોઈ આવતું છે નહીં, અને એકલાને વહેલો વહેલો બોલાવી છે.
માણસો એવા મળી જાય ને ભણ ના ભણ, કંટાળી ગયો. આવા દો, આજ તો બધાના જબરજસ્ત ઠઠાવા જ છે આજ તો. 10:30 થવા, કોઈ આયા નહીં લાગે. હું હવે ઘેર જતો રહું, જઈને હુઈ જઉં.
સંજુ,
આ તો જેણે હવે રહી રહીને આવ્યો.
કોઈ હજી તો આવ્યું તો છે નહીં. કેટલા ફોન કર્યા, હજી કોઈ આવ્યું? ફોન
ઓય તમે યાર, તમે આવતા નહીં યાર વહેલા વહેલા.
પણ હજી કોઈ આવ્યું છે? કોઈ માણસ આપણો આવ્યો છે? હું વહેલા આવ્યો બધો કરતા. પેલો લાલજી ચો છે?
એટલે લાલજી યાર, લાલજી તો ફોન જ ઉપાડતું નહીં.
લાલજીને ફોન કરો, બધાને ફોન કરો. હું કોઈને ફોન કરવાનો નહીં.
પૂછી લે ભાઈ, હું કરવાનું કાયમ બનાવવાના હોય તો ભાઈ આવો, ના આવો તો ના આવવું હોય તો કોઈ નહીં.
તો ભાઈ મને છૂટો કર દો, પાછો હું જતો રહું છું.
એ વાત તારી સાચી, પણ હવે
ફોન કરો બધાને.
બે દાડે પેલું ધોળિયું તો દેખાતું જ નહીં. પી પીન શિકાર શું કરે હવે? હજુ રમણને રિંગ મારું. હું વાત સાત તો પહેલી રીંગે ફોન ઉપાડે રમણજી.
હા, બોલો બોલો.
જેનાથી વાત કરો તો કંટાળે બધા વાત કરી કરી.
અરે તમને ખબર નહીં પડતી?
હા, બોલો જણાય.
હજી તો કોઈ બોલો જાણે આ વિડીયો બનાવવાનો છે.
હું આવું છું, મને યાદ છે, હાલ જ આવું. ફોન કાઢવા દો, મગફળી બગાડી છે, હાલ જ આવું.
એટલે બધા કઈ આવો છો?
હાલ જ 5 મિનિટ થવા આવશે.
બધા અમારે ઘેર જવાનું, આ તો 12-1 વાગે તમે આવો એટલે વિડીયો બનાવવાનો.
ના, બે બે હું હાલ જ આવ્યો.
કેટલી વાર થાય?
5 મિનિટ, 5 મિનિટ, હાલ જ આવ્યો.
5 મિનિટ વાર જોવું રખા, પછી હું જતો રહું ઘેર ના ચેનલ બેનલ બધી વિખરાઈ જાય.
ના, હું આવો.
હા તો જલ્દી આવો ફટોફટ હેડો.
એ આવું હાલ જ.
એ હા, એ આવી છે.
હવે લાલજીને ફોન કરી એવું કરી.
લો લગાવો.
ફરીથી લગાવી ઉપાડે તો.
માણસો એવા હાથમાં આવી ગયા છે ને.
હું તો યાર કંટાળી ગયો યાર.
પેલા ડાયરેક્ટર ને ફોન કરો, ડાયરેક્ટર ને.
ડાયરેક્ટર ના ડાયરેક્ટર છે હોઈ ગયા ખૂબ.
ડાયરેક્ટર કે ડાયરેક્ટર?
એટલે ડાયરેક્ટર યાર.
હા તો
તમે થોડું થોડું શીખવાનું રાખો યાર. કેટલા હતા ડાયરેક્ટર સાહેબ?
હા, તૈયાર થતો તો વિડીયા માટે, હવે આવું જ છું ઈશાન જ.
એટલે 12 વાગે તૈયાર થવાનું અને તમને ડાયરેક્ટર કને બનાયા ઈ?
અરે ભાઈ, પણ આ ધોતિયાના શેડા તો બરોબર પહેરવા જોઈ.
એટલે 12 વાગે તમારું ધોતિયોના શેડો ના આવે, તમે કોઈ કોમના નહીં હોય, આવો આજ વિડીયો નહીં બનાવો, કોઈ બધો નિકાલ પાડો.
ચેનલ નો કે નિકાલ પાડો, આ ચેનલ ચાલુ રાખી કે બંધ કરવી?
જબ્બામાં વિડીયો બનાવવાનો હોય.
એ ગમે તેમાં બનાવો બનાવો, પેલા હોય આવો, ન્યાય આલો બધા ભેગા થઈને કે અમે ટાઈમસર આવશો એવો.
હા તો હું આવું જ છું હવે, ઈકણ જ આવું છું, પહેરી રહ્યું છે.
એટલે તમે સ્ટોરી તમે આલો ને હવે મોડા સુધી બેહી અમારે રહેવાનું. વાતો તો ખાલી મોટી મોટી કરો છો.
આવો હડો કે આવો જલ્દી હડો. પેલા હજી તો
હા તો ફટોફટ આવો હડો.
આવો હડો જલ્દી, પેલા ધૂળે ને એક તો હોગવા જવું પડશે એક તો.
એ ચોક પીન પડ્યો છે.
હા, આવ્યો આવ્યો, હાલ જ આવ્યો હો. હા. પાછું પેલું વધારે મોડું થઈ ગયું.
અબ્બા તો હડો.
હા, આવી છે.
તો આને પહેરવાનું એ શિખર શેમનું રે ગયું. ખાધા દે. મોડું થઈ ગયું છે, ખાલી ખોટું તો યા મોડું થઈ ગયું.
ઓહો હો, આ ડાયરેક્ટર સાહેબ તો જો ત્યાં દેદા કરીને આયા.
અને આ રૂમાલ કા આવી રીતના ચો આ કોઈ મહિનામાં તમે નહીં આયા, આપણે વિડીયો બનાવવાનો છે.
અલ્યા, આ ધોતિયાની લોકઈ કરું રહેતું જ નહીં બરોબર.
અને આવા ડાયરેક્ટર અડધી રાતનું ધોતી કોઈ બોધી છે.
જોઈ ગયો લાઈન, મને એવું લાગે.
અલ્યા ભાઈ, ઊંઝો નતો, આ ઓને ટાઈમ લઈ લીધો. આ ફાવતું જ નતું ને પહેરતા શું કરે કયો?
ડાયરેક્ટર કોઈ કોમના નહીં, હું તો એમ જ કહું, ભલે એને રી ચડે.
ચમ કોઈ કોમના નહીં? સ્ટોરી જ જોવાની તમારે, સ્ટોરી જ જોવાની.
બાર બાર સ્ટોરી નહીં જોતી, આટલી કલાક વિડીયો બની જાય.
અરે તમે ઉભા રહો, ખાલી સ્ટોરી હાલ સ્ટોરી આલ દઉં, ઉભા રહો.
સોરી આલો. બોલો બોલો.
હા, કોક વિચારી છે ભાઈ.
હાલ લંબી જ આલ દઉં. હું સ્ટોરી આલું યાર.
કોઈ આવડો તો સ્ટોરી આલો, આ વિડીયો જ નહીં બનાવવા મારે તો.
અમારે હવે ભીખાઈ હવે વિચાર એવો કે હવે ચેનલ બંધ કરી દઈએ, પેલા ધૂળાઈને હોગતા જઈએ, ખોજીને લાવીએ રમણ.
બધાને ભેગા કરીને કહી દેવું કે ભાઈ ટાઈમસર આવો તો વિડીયો કાલથી બનશે, નકર અમે એકે નહીં આવીએ.
અરે યાર, પણ આ તો હવે શું કરવાનું કયો?
કઈ ના આવીને બેઠા છીએ.
કંટાળી ગયા યાર.
એક બે ત્રણ જણા ભેગા થયા છીએ, બીજા માણસો ચોઈ, પેલા રમણલાલ ચોસી, લાલજી ચોસે.
ડાયરેક્ટર તમે નહીં?
ડાયરેક્ટર તો હું જ છું, પણ હવે ફોન કરી જોશો.
ફોન તો અમે બધો ન કર્યા, કોઈ ઉપાડતા નહીં.
અમે ફોન લગાય યાર તું ભીખાઈ, હું તો હવે કંટાળ્યો, હું તો જઈને પૂરું પેલી બાજુ.
હા,
તમે લાલજીને એમ બધા ફોન કરો, હું જઈને ઓટલા પર જઈને આડો થઉં.
હવે સંજુ ઘડીક આરામ કરો જો.
હવે તમે આરામ કરો તાણ, હેડો. હવે હું ફોન કરી જોઉં હવે બધાને શું કરીશું.
આ ભાઈ આવી જાઓ.
હા,
બેહો.
શેના ફોન લગાવી ગયો પેલો?
લાલજી તો ફોન ઉપાડતો છે જ નહીં, ધુળજીને લગાવો તો કઈ.
દોરજી નંબર શું છે?
લ્યો આ ડાયરેક્ટર કને બનાયા શી ખબર, એ જ ખબર પડતી નહીં.
અરે ઘણા ટાઈમથી યાર ફોન નહીં કરેલો એને.
લગાવો લગાવો,
પણ બે ઓકડા તો આલો મને તમારા ફોનમાંથી.
મને કોઈનો નંબર યાદ છે નહીં.
લાલજીને ફોન કરીએ, શું કહે પેલા?
તો કંટાળો, તમે તમારી રીતે લગાવીને પૂછી લો.
હા, હું પૂછી લઉં.
હલો.
હલો.
હા લાલજીભાઈ, તમે આયા નહીં વિડીયો બનાવવા?
મારે ભાઈ નહીં આપવું વિડીયો.
ચમ?
બસ નહીં આપવું ભાઈ.
શું થયું તે નહીં આપવું?
નહીં આપવું. જણીઓને કોઈ જણી.
ચમ
લો કરે ને નાટક.
હા,
ચમ આવું બોલો છો? પણ ચમ વિડીયો નહીં આપવું?
હવે નહીં આપવું વિડીયો.
હા, પણ આવું થોડી ના કરવાનું હોય. અધ વચ્ચે ચેનલ તમે મૂકીને હેડો છો.
ચેનલ હવે બંધ કરી દો જી. ચેનલ બેનલ કોઈ મારે પેલું જોવું નહીં.
પણ એમ ચેનલ બંધ ના થાય ને.
હવે ચેનલ બંધ કરી દો.
હા, ચમ આમ કરો છો?
આપણે જે કે બરોબર મારા ભાઈ.
આવા માણસો ટીમમાં ના લેવાના. ડાયરેક્ટ આ ફોન બોન મેલ દો. આવા માણસો ટીમમાં નહીં લેવાના. મેલજો ફોન.
એટલે મૂકી દીધો બસ.
બસ, આ માણસ જોવે જ ના આવે ટીમમાં. શું કરશો? આપણે વિડીયો બનાવવાનો?
વિડીયો તો બનાવીએ, પણ હવે કોઈને ફોન કરેલો બીજા કોઈને રમણ ના કે?
રમણ કે હું આવું ને ભૂંડળા ને ભૂંડળા કાઢવા જોયો છે, હજી આવ્યો નહીં.
હા, તો આવશે, થોડી વાર રાહ જુઓ તાણ, બીજું તો શું કરીએ.
હવે એની રાહ જો, કદાચ આવે તો વિડીયો બનાવીએ. તો બધા મને રજા આલો તો હું જઈને હુઈ જવું.
હા, તે હવે એમ જ કરીએ તાણ.
રમણની વાટ જોવો 5 મિનિટ, એ કહેતો હું આવું ક્ષેત્રોમાં.
હા, તો આ બાજુ તો વાંધો નહીં.
આયા આયા.
લે હળવા દો આવી રીતના
ચમ આમ કરો છો લ્યા? હા,
અમે મોડું થઈ ગયું વિડીયો બનાવવા જવાનું એટલે ગાયો ગામ આવતો હતો.
પણ આવું ના કરવાનું હોય. આ તો કેટલા વાગ્યા? 1 વાગવા થયો.
હોજ પડે છે ને ખેતરમાં જતા રહી છે.
મારે મગફળી વાવી તો ભૂંડરા લોહી બી જાય હું.
અરે તમારા ભૂંડરા હોય, વિડીયો બનાવવાનો છે અને ભૂંડરા લોહી પી જોઈ. વિડીયો આજ નહીં બને.
આજ તો હવે હનો બને તાણ, પેલો ના પાડે અને હવે શા કારણે ના પાડે એ તો પૂછવા જવું પડશે કે ને?
અડધી રાતે કોઈના તો આપણે જવાય ને.
હારી ઠંડી આવે બહુ.
ના જવરાય, કાલ સવારે જઈએ, બીજું તો શું કરીએ.
એમે નહીં આવી. ડાયરેક્ટર તમે છો, તમે તમારી રીતે પૂછી લેજો.
સારું, એ તો હું પૂછી લઈએ ને એવું હશે તો સંજુભાઈને વાત કરીએ. એ હું કોઈ છે હું નહીં કહેતા.
હા, એવું કોક કરો.
હવ હવે એ ઊંઘમાંથી ઉઠી ઉઠાડવા એ જવું પડશે એક પાછું.
જઈએ ઉઠાડીએ, ત્રણ જણા તો આપણે ભેગા થયા.
લાલજી જોજે લાલજી. હા ભીખાઈ, લાલજી જોજે. લાલજી આ દેખાતો નહીં.
લાલજી તો ના પાડે વિડીયોમાં આવવાની. હવે શિખર એના શું થયું કોઈ સમજણ નહીં પડતી.
લાલજી તો એમ કે વિડીયો તમે ચેનલ બંધ કર દો. આવી રીતના ચેનલ થોડી બંધ થાય.
એમ તો ના જ થાય.
એ તો શું બંધ કરી દેવાની ચેનલ.
હવે શિખર એના શું થયું એ તો પૂછવું પડશે કે સવારે જઈને હવે શું થયું શું નહીં થયું, એ ચમ ના પાડે હે.
આવી રીતના તમે બધા ટાઈમસર આવો ના એટલે પછી ના જ આવે ને.
ભીખાઈ, એક વાત કહું આજે, આ તમારી ચેનલ બનાવી તારના હું એક ભાઈ ઓમ જાય, એક ઓમ જાય જાય, એક જ ઠેકોણા વગરનું જ નહીં.
અને તમે જો છો અને તમે ક્ષેત્રોમાં જ જો છો.
તમે ક્ષેત્રોમાં ભૂંડ ભૂંડ કરીને નાહી જો.
એ તો કોઈ આવી ના તો આઈનું કરવાનું હોય
એ પાછી જમીન ઘરની નહીં, એટલે ભાગવી છે એમાં 24 કલાક પડ્યા રહી છે.
તો જમીનમાં ભાગ તો હવાર તો રાખવી પડે ને વાઈ હોય તો.
હવે એ જમીનમાં તમને કોઈ મળતું છે નહીં. આ વિડીયોમાં થોડું ધ્યાન આલો અમારા અંગાત.
કોઈ મળે નહીં ને તો એ છોડતા નહીં બે ખેતર.
લે હાલો, એ તો હવે પેલા સંજુભાઈને ઉઠાડીએ તો ખરા, શું કરી છે હું નહીં કહેતા.
લડો તાણે ઉઠાડીએ આપણે. લડો હવે. ચોકણ ઉરાખ્યું હોય બીજે એવું લાગે.
ઊંઘવાનું કહીને જ ગયા હતા.
જો આ વિડીયો બનાવવા આવી છે. આ તો હોઈ ગયા.
અલ્યા સંજુભાઈ, એ ભલો મોણા, એ
ઓલે.
ઓ સંજયભાઈ,
અલ્યા ઊભા થો. હાય હાય, તમે આવું ઊંઘો છો યાર.
એટલે યાર હું તો કંટાળે યાર. આયા કે નહીં આયા?
આવી રીતના જો તો
આ એક બે ત્રણ ને ચાર જણા ભેગા થયા છીએ. હે
મારા યાર પગે વાજેલું હોય તો પગ દુખતા તો હું તો આવીને હુઈ ગયો.
ના ના બરાબર છે, વાંધો નહીં. પણ પેલો લાલજી ફોન કર્યો બરોબર, ફોન લાગ્યો એનો, પણ એ તો એમ કે ચેનલ બેનલ બંધ કરજો, મારે આવવું નહીં વિડીયોમાં.
કેટલા જણા આયા?
ચાર જણા છીએ આપણે, બીજા કેટલા છીએ?
આપણે ચાર જણા છીએ,
ધોળાઈ.
એને ખોળવા જઈએ. પિન ચોક પડ્યો છે,
જોડાઈને તો હવે શિખર હવે ચો હશે, પિન ચોક હુઈ ગયેલો લાગે.
એ હશે ગોમમાં જ પાછો.
એ ચોક આવડતા હશે ને અહીંયા.
એને હવે સંગ એવા પકડાય યાર. અમુક કઈ કઈ થાકે તું એવા દોસ્તારો અંગાથી મત ફર. હવે ચેનલમાં યાર બનાવી વિડીયો તે હમત તો નહીં યાર. એ
હવે શું કરશો તને કયો, હવે ના હોય તો
લોડે મને ચો ઉર્યો મને ખબર હે. એક જ જગ્યાએ ઉરેડો હું બતાવેડો.
ચોકણ હુર્યો
હા હેડજો, ટાઈમ નહીં, હાલો આપણે જઈએ.
લે હળજો. હા હવે કરી
ડાયરેક્ટર
અલ્યા ધોતિયાના શેળા શિખર ચમના આયાથી લગાવજો લે.
બરાબર કરે.
આવી રીતના ના હોય.
હજી તો હમણાં બે દાડા ચેનલ ચાલુ કરી અને યાર બધું રમણ ભમણ કરી નાખ્યું યાર તમે બધું.
પણ હું છો અને રોજ પહેરું છું તે મને ફાવે આવી.
ઓલા ચપ્પલે તોડી નાખ્યું મારું તો.
અરે
બરાબર,
તમારે ચપ્પલ હોના નહીં નાખી દો સાઈડમાં. આમ સાઈડમાં
આવી રીતના ડાયરેક્ટર થઈને ચપ્પલે તોડી નાખ્યું મારું.
આ દારૂ ના હોય તો મારી જિંદગી જ ના હોય. દારૂ પીધા પછી તો મને સંતોષ જ હોય. એક પેક મારું તો આખી જિંદગી મારી આમ લાઈફ બની જાય. બે સ્કોર્પિયો લાવી દેવાય, એ એમાં દારૂ ભરી ભરીને પીવું હે. સ્કોર્પિયો તો લાવવાના જ છે.
એટલે ભીખાઈ હેડો જ યાર જલ્દી.
શીખે તો ધોતી જ કર કર
હા હા, આવું છું આવું
ઓ આ ધોત્યું જ હજી એને ઠેકોણે
કરતા હોય.
જો જેણે આ બાવળીઓમાં પીવી બધા ને ભાઈ હોય પડ્યા છે જો ચોક.
નહીં આવ્યું.
તો જુઓ આટલા પડ્યા છે, આવો કચરામાં પડ્યા હોય.
એટલે આ રેન
આ પડ્યો છે.
મારે નતું પીવું ને
ઓહો હો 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 હો.
ઓહો,
મને પાયો
દુરાઈ.
જો આ ધોળાઈ
રે,
આ મધરો દારૂ તો
મધરો
મધર
હોય જ છે.
લો
દારૂ
દારૂડો
મે કે છે.
મેકે છે.
એ
એ ધુળાઈ, ધુળાઈ,
એટલે કોણ છે તારે?
એ
હા,
ઓ
ના ના હો પડે પેલા પૂછો લે આયો ને.
એટલે હું તને કહું કે આ કોકના રવાડે મત ચડ.
આ ચેમ મને અત્યારે જગાડ્યો તમે?
ઉભો થા, પેલી ભાઈ વિડીયો નહીં બનાવવાનો?
વિડીયો
પેલો વિડીયો નહીં બનાવવાનો?
હમણાં ચેનલ ડૂબી જાય યાર.
નાખી દો તમારી ચેનલ બેનલ તલાવમાં જઈને, કાલ હું કાઢીને આવ્યા હવારે.
આ તો વધારે થઈ ગયું હે.
શું કરવાનું હોય ધોળે તારા બોલ.
ચેનલ નાખતા હોય પેલા તળાવમાં, કાલ હું કાઢીને આવ્યા તમારા જોડે. જો અત્યારે
એ તો બે દાડા નહીં તે ચેનલ બનાવી યાર.
કોઈ માણસો તો આવતા નહીં, તમારા ટાઈમ સર મારા જોડે તમે જજો અત્યારે, જાઓ અત્યારે, જાઓ તમે.
જો બધા આઈ જાય, બધા આઈ જાય.
આજ લાગતું નહીં કે આજ આપણા વિડીયો પૂરો થાય.
તો ગાડી ઓવરલોડ થઈ ગઈ.
તો હવે શું કરીએ? આના ઉપાડીને ચોક ઠેકોણા ઊંઘાડીએ અને પછી આપણે ના હોય તો પોતપોતાના ઘેર જઈએ અને સવારે લાલજીને પૂછીએ કે હું થયું કે હું નહીં થયું.
હવ વડો તાણ.
તો
આવી રીતના પી પીન પડ્યા રે થોડું ચાલે.
લે ધોળે
ના જ ચાલે.
લઈ લો ને, લઈ લો.
ઓ ધુળાભાઈ લેડો.
એટલે ધપો કિલે અત્યારે મને ઊંઘવા છે.
જેને પકડજો અને જેને પકડજો પેલી બાજુ.
તો ફૂલ થઈ
અલ્યા ધોળાઈ આ બાજુ આવો કે લે, આ નીકળી ગયું લે.
લે આ ઉભા રહો.
પકડો પકડો. આ ચોટે બોટે જેવું બધું છે.
બીજા પછી તો મારી જિંદગી સુધરે.
અમારા માટે પી જાઓ, અમારા માટે અડધી.
જણાય આપણે ચેનલ બંધ કરવાની.
હા, હવે ચેનલ બંધ કરવાની.
બે બે સ્કોર્પિયો મેં નોંધાઈએ
બંધ કરી દેવી.
એ તમારી રીતે લઈ લેજો.
સ્કોર્પિયો બોર્પિયો હવે એક સાઈડમાં મેલો, હવે ચેનલ મારે બંધ કરી દેવી હવારો. અને બરોબર હવે
ઓમ હમારો કે હમામ
પણ તમે મને શું લઈને આવ્યા?
બરોબર હવારો ઉતરે ને દારૂ એટલે જેને ઘેર લઈ જઈને થોડા કૂટો.
ઓય હુઈ જો. ઓય નાખો ઓય તો હારા મૂકી કચરા કરતે.
હોય
બોકડા પર ઉડાડે હોય નીચે.
યાર જો પડાય એ પડાય, એ માટીમાં જ પડ્યો તો
લે પડી ગયું, ઉભા રહો એક મિનિટ.
ભીખાઈ ભીખાઈ આપણા માણસો તો જો
એક કામ કરજે, છોડજો 2 મિનિટ. ખેટા લેજો બધા, ખેટારો બધા ખેટારો. હો પડે હોય,
જોવા દે ભાઈ ભાઈ.
આ મરદા ગોળે મકડવાનો ચમ છે આવી રીતના?
હો પડ્યો. આપણે આ ડાયરેક્ટર કોઈ કોમના નહીં. હો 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 પડ્યો.
ડાયરેક્ટર ચમ કોમના નહીં એટલે?
હવે તમારે જે કરવું કરો. આવા માણસો હોગવાના.
અરે પણ હું તો આનાથી કંટાળ્યો હું લે, હું છે યાર.
આવા આવા આ જો આ લાતો લાતો મારી. આવા માણસો જ ના ચાલે, આવા માણસો ના ચાલે.
આખે ચેનલ ને રમણ ભમણ કરી નાખી.
ચેનલ આખી મારી વેરી નાખી, ખબર પડતી નહીં. લે હળો તાણ રમણભાઈ જણાઈ હવે પોતપોતાના ઘેરે હેડીએ.
લે હળો તાણ, હું તો આટલી વાટ જોઈ રહ્યો હતો.
આ આ ધુળાઈને આમ પી પીન કે કેટલું
એ તો હવે સવારે ઉઠીને જતો રે. હેડો હવે પોતપોતાના ઘેર જતા રહીએ.
હવે નવરા
ભીખાઈ,
તને પડવા દો. હવે ઊંઘ્યા.
હવ સવારે હવે વાત પેલા લાલજી બાજુ જઈએ, હું કે હું નહીં કે.
વિડીયો નહીં બનાવે ને?
ના ના બનાવશે ને પેલા લાલજી ને.
આટલી આટલી વાત જ જોઈ રહ્યો હતો.
એ ભીખાઈ,
આવા જ માણસો મળતા રહે તો આપણું કામ થતું રહે. હું જઉં.
અરે હેડો સવારે કરીએ.
ભીખાઈ, એ ભીખાઈ, જતા રે બધા. દારૂની ઠેલી મારી જો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે જ છે, અમારી કોઈ ચેનલ વેરવાણી નહીં. અને આવી રીતના જ સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલ થોડી નવી છે તો વિડીયોમાં કોઈ ભૂલ થાય તો માફ કરતા રહેજો. જય માતાજી.